સમાચારમાં આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામે એક 75 વર્ષીય વૃદ્ધ ખેડૂત અને સામાજિક આગેવાન પર થયેલા હુમલાએ સમગ્ર રાજ્યમાં આક્રોશની લાગણી જગાવી છે. માટી ભરવા જેવી સામાન્ય બાબતે અરજણભાઈ દિયોરાના પર લાકડી વડે ઢોરમાર મારવામાં આવ્યો હતો અને જેનો વિડીયો વાયરલ થતા પાટીદાર સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે ગંભીર ઇજાઓ સાથે અરજણભાઈને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં પોલીસે પણ આરોપીને ઝડપી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ પણ મેળવ્યા છે. ત્યારે ઘટનાના રિકન્સ્ટ્રક્શન સમયે ગામમાં લોકોનો ભારે રોષ જોવા મળ્યો હતો, જ્યાં અરજણભાઈ દિયોરા સરદાર ગાથા જેવા આયોજનોના યજમાન રહી ચૂક્યા છે અને જેથી હુમલો માત્ર વ્યક્તિગત નથી પરંતુ સમાજના સ્તરે લાગણીને તોડતો બનાવી રહ્યો છે. ત્યારે સમગ્ર પાટીદાર સમાજે સરકાર સમક્ષ આરોપીને કડકમાં કડક સજા આપવાની પણ માંગ કરી છે અને ચેતવણી આપી છે કે જો ન્યાય ન મળે તો રાજ્યવ્યાપી આંદોલન થવાની સંભાવના છે. ત્યારે હાલ તો પોલીસે આરોપી વિરુદ્ધ અલગ અલગ કલમો હેઠળ જે ગુનો નોંધ્યો છે અને જ્યાં ઘટનાની પાર્શ્વભૂમિમાં યોજાયેલી પાટીદાર સમાજની બેઠકમાં ડીવાયએસપી સહિત આગેવાનો પણ હાજર રહ્યા હતા અને સમાજને હૂંફભર્યો સંદેશો આપી શાંતિ જાળવવાની અપીલ પણ કરવામાં આવી હતી.
મારું નામ હરેશભાઈ અર્જુનભાઈ દિયોરા છે.
અમે બધાને સાચવ્યો છે, અમે બધું સાચવ્યું છે, જોયું છે.
હું આ ગામનો વતની છું. આજે ઘટના બની મારા પપ્પા જોડે જ બની હતી અને આજે અમે એના માટે જ અહીંયા એકત્ર થયા હતા.
અને જ્યારે કોઈ સમાજ ઉપર જ્યારે આ પ્રકારના પ્રયત્નો થાય, આ પ્રકારના ડરાવી દેવા, ફસાવી દેવા દરેક પ્રકારના પ્રયત્નો થાય, ત્યારે એને સમાજ સાથી ન લે.
અમારા દુઃખના સમયની અંદર બધા લોકો અમને સાંત્વના આપવા ભેગા થયા છે.
ખાસ કરી તમારી માંગ કેવી રહેશે? આજ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
અને એટલા માટે
અમારી માંગ હતી એ તો એસપી સાહેબે સ્વીકારી લીધી.
આ જન્મભૂમિથી દૂર વસીને કર્મભૂમિ ઉપર યુવાનો ગયા, પણ એને ક્યાંય ઊંઘ નથી આવતી, કારણ કે એમના મમ્મી પપ્પા, એમના દાદા દાદીઓ આયા જે કઈ રીતે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે એ જાણે છે, એ જ વડીલો જાણે છે કઈ રીતે પોતાનું જીવન પસાર કરી રહ્યા છે.
અમારી વાત અમને પીઆઈ સાહેબે અમને પણ આશ્વાસન આપ્યું છે, એસપી સાહેબે આશ્વાસન આપ્યું છે અને આઈજી સાહેબ જોડે પણ આજે અમારી મિટિંગ થઈ હતી. આઈજી સાહેબે પણ અમને કીધું છે કે બધી જે કાયદેસરની થતી છે એ કાર્યવાહી કરીશું. અમે કોઈ દબાણ લાવવા માટે કામ કરવા માટે નથી આવ્યા, પણ અમે તો એક સમાજને એકત્રિત થાય, એક સમાજ એકત્ર રહે અને સર્વ સમાજ એક ભેગો રહે અને નિર્ભયતાથી સમાજ રહી શકે.
એમની સાથે જેનામાં ધરતી ભલે દર પેદા કરવાની તાકાત છે, એ ખેડૂતને પોતાના મોઢે ઉછેરવાનો પ્રયત્ન કરવામાં આવે ત્યારે એને કોઈ પણ સમાજ હોય સાહેબ સાંખી ન લેવાય.
ખાસ કરી પાદરાને અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું.
અને એટલા માટે જ આપણે બધા ભેગા થયા છીએ.
હા, એ તો બધાને ખબર જ છે, જે ટીવીની અંદર જે ચેનલોની અંદર બધું બતાવે છે, અભદ્ર એટલું અભદ્ર છે કે બતાવી પણ ન શકે એ રીતે આ ગુંડા તત્વો અમારા આ વડીલ દાદાને, એક ખેડૂતને મારે, એ કેમ સહન કરી શકે માણસ?
બાકી બીજી કોઈ વાત કરવાની નથી, બસ એક જ વાતો કરવાની છે, કારણ કે સાવરણાની સળીઓ ભેગી હોય તો ના દે, પણ એ બધી છૂટી પડી જાય તો એ ધૂળ બધું બની જાય, બરોબર બની જાય કે નહીં?
હવે અપેક્ષા શું તંત્ર પાસે, સરકાર પાસે?
બસ આ એક કરીને બે થાય, એક કાંઈ કરવાની હોય
અમારી તંત્ર પાસે એ જ અપેક્ષા છે, અમને ન્યાય મળે અને ન્યાય મળશે. અમને પૂર્ણ ભરોસો છે. આપણા બધા જ પોલીસ ડિપાર્ટમેન્ટ કાનૂની કાર્યવાહીની અંદર અમને સંપૂર્ણ ભરોસો છે કે અમને કાયદેસરની કાર્યવાહી કરશે અને થશે, એ અમને ભરોસો છે.
વાતો કરવાની બસ એક તારીખ તાકાત છે. તમે કોઈ ઉડતું જતું હોય પથ્થર મારશો તો એ તમને નહીં કરે.
સર, ખાસ કરી ઘટનાને લઈને આજે રિકન્સ્ટ્રક્શન યોજવામાં આવ્યું, સમગ્ર બાબત શું છે?
ગતરોજ વલભીપુર તાલુકાના કાળાતળાવ ગામે 74 વર્ષના અર્જુનભાઈ દિયોરા છે, તેઓને રાજુ ઉલવા નામના એક શખ્સ દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેનો વિડીયો વાયરલ થયો હતો. તે સંદર્ભે વલભીપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આજરોજ વધુ તપાસ કરતા આરોપીના વિરુદ્ધમાં લૂંટની કલમ છે એ પણ ઉમેરવામાં આવી છે. તેમજ આરોપીએ જે માર માર્યો છે અને લૂંટની જે ઘટના છે તે તમામ ઘટનાને લઈ અને આજે બનાવની જગ્યાએ રિકન્સ્ટ્રક્શન પંચનામું છે એ કરવામાં આવેલ હતું.
ખાસ કરી આ આરોપી છે, અગાઉ તેમની ઉપર કોઈ ગુનાઓ નોંધાયેલા છે અથવા કોઈ?
હાલ એમના વિરુદ્ધમાં કોઈ ગુના નોંધાયેલા નથી અને આરોપીની જે ફર્ધર તપાસ માટે 2 દિવસના રિમાન્ડ પણ મેળવેલા છે અને આગળની તપાસ છે વલભીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ હરપાલ ચૌહાણ દ્વારા ચાલુ કરવામાં આવે છે.
ગામને શું સંદેશો દેવા માંગો?
જે ગામના વડીલો છે એ લોકોને એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે આ જ્યારે પણ નાની નાની ઘટના બને છે એ ઘટનાને સહન ન કરતા તે એ બાબતની અરજી છે એ તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં જો પહોંચવામાં આવે તો આ બાબતે તાત્કાલિક અને ત્વરિત પગલાં જે છે પોલીસ સ્ટેશન દ્વારા ભરવામાં આવશે.